ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે વલસાડની મુલાકાતે હતા અને જિલ્લામાં વિવિધ જગ્યાએ ગણેશ મહોત્સવમાં તેમણે દર્શન પણ કર્યા છે. ધરમપુર, વલસાડના ગણેશ પંડાલોમાં દાદાના દર્શન તેમણે કર્યા છે. ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ક્ષણે ડ્રગ્સ દૂષણને નાથવા હર્ષ સંઘવીની વલસાડવાસીઓને વિશેષ અપીલ રહી છે.
દર વર્ષે એક સામાજિક કામ આપણે લોકોએ હાથમાં લેવું જોઈએ અને એ સામાજિક કામ આ વર્ષે મારી સૌ માતાઓએ મને આશીર્વાદ આપ્યા છે ડ્રગ્સની સામે લડવા માટેનું, અને આ લડાઈને પોતપોતાના ફલિયામાં, પોતપોતાના વિસ્તારમાં આગળ વધારવા માટે મેં અપીલ કરી છે. અને આપે જોયું છે કે આ માતાઓની આંખોમાં એક વિશ્વાસ છે, માતાઓની આંખોમાં ડ્રગ્સના દૂષણ સામે લડી લેવાનો એક મક્કમતા નજરે પડે છે. ગણપતિજીના ચરણો પરથી વંદન કરીને આ અપીલ મેં જે કરી છે એ લોકોએ ઝીલી લીધી છે, સ્વીકારેલી છે. મને વિશ્વાસ છે કે Valsad જિલ્લામાં સૌ માતાઓ, સૌ યુવાનો સાથે મળીને આ દૂષણ કરનાર લોકો, દૂષણ લાવનાર લોકોની સામે લડી લેશે, પોલીસને સંપૂર્ણ માહિતી આપશે અને Valsad જિલ્લા પોલીસ આની ઉપર કામગીરી આગળ વધારીને જે પ્રકારે ગુજરાતભરમાં આપણે આ લડાઈને મજબૂતાઈથી લડી રહ્યા છે એ લડાઈ હજી વધુ મજબૂત કરશો. આર પારની આ લડાઈમાં દાનવોની સામે માનવોની જીત થશે.
દાનવોની સામે માનવોની જીત થશે, આ નિવેદન ગૃહ રાજ્યમંત્રી દ્વારા આપવામાં આવ્યું છે. સાથે જ જે ડ્રગ્સનું દૂષણ યુવાનોમાં વધી રહ્યું છે તેના માટે ખાસ તેમણે અપીલ કરી છે કે ડ્રગ્સના દૂષણને નાથવા માટે સૌ કોઈએ આગળ આવવું પડશે, કારણ કે આ સામાજિક મુદ્દો અને ખાસ કરીને યુવાનો કે જે ડ્રગ્સના રવાડે ચડી રહ્યા છે એમને પણ અપીલ કરવામાં આવી છે કે આ દૂષણથી દૂર રહેવું જોઈએ. આપને જણાવીએ કે વલસાડની મુલાકાતે ગૃહ રાજ્યમંત્રી હતા અને ગણેશ મહોત્સવમાં ઘણા બધા ગણેશ પંડાલોની તેમણે મુલાકાત લીધી, ગણપતિ બાપાના દર્શન કર્યા, એમની સમક્ષ શીશ ઝુકાવીને એમના આશીર્વાદ લીધા. આ ક્ષણે ભાજપના અગ્રણીઓ પણ ઉપસ્થિત હતા.